દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની આ ચકચારી ઘટના, જેમાં એક મહિલા જોડે તેમના જ કુટુંબના પરિવારજનો એટલે કે સાસરીવાળા લોકોએ તેની સાથે દુર્વ્યવહાર કર્યો હતો, તેને માર મારવામાં આવ્યો હતો, તેનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. જે ઘટનાએ દાહોદ સહિત સમગ્ર ગુજરાતને હચમચાવી મૂક્યો હતો. મહિલાની ગરિમા અને તેની અસ્મિતાને ઠેસ પહોંચાડનાર આ કેસની અંદર દાહોદ પોલીસે ગંભીરતા રાખી, દાહોદ પોલીસે સંવેદનશીલતા રાખી અને માત્ર 2 દિવસના ટૂંકા ગાળામાં આ ગુનામાં સંડોવાયેલા મહિલાઓ સહિત 15 આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેમને નામદાર કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાવ્યા હતા. સૌથી પહેલાં આ સમગ્ર ઘટનાને લઈને શું કહેવું છે દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાનું, જોઈશું આ રિપોર્ટમાં.
દાહોદ જિલ્લાના ઢાળસીમળ ગામે 28 તારીખના રોજ જે ઘટના બની હતી એ ઘટનાના અનુસંધાને ત્યારે જ 12 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી. બાકી રહેતા 3 આરોપીઓ જે છે એમને કાલ રાત્રે શોધી કાઢવામાં આવ્યા છે. તેમના નામ છે ગોવિંદ ભરતવાદી, જે ભોગ બનનારના મામાજી સસરાનો દીકરો થાય છે, હિંમત ગેંદાલવાદી, જે ભોગ બનનારના કાકાજી સસરા થાય છે, અને સીતાબેન વાદી, જે એમના માસી સાસુ થાય છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે વિડીયોમાં દેખાતા હતા એ પૈકીના 3 પકડવાના બાકી હતા, એ તમામ 3 આરોપીઓ છે.
તો આ ઘટનામાં એક તરફ મહિલા જોડે જે દુર્વ્યવહાર થયો, મહિલાના સ્વાભિમાનને ઠેસ પહોંચ્યો, તે માનસિક રીતે હેરાન થઈ, હવે તેના જીવન નિર્વાહ પર સવાલ આવ્યો છે, કારણ કે તે મહિલા જોડે, કોઈ પણ મહિલા જોડે આવું કૃત્ય થાય તો તે અંદરથી તૂટી જતી હોય છે. હવે તેના પુનઃસ્થાપન માટેની તેનો એક વિષય ઊભો થાય છે, ત્યારે પોલીસે આ મામલાને પણ ગંભીરતા લીધો છે. આ મામલે શું કહેવું છે એસપીનું, જોઈશું આ રિપોર્ટમાં.
રાજ્યમંત્રી શ્રીનાઓની સૂચના અન્વયે તેમના પુનઃસ્થાપન માટે અને તે પોતાના પગભર થઈ શકે તેમના રોજગાર માટે વ્યવસ્થા કરવા માટે સૂચના આપી છે. તે અનુસંધાને બેનશ્રી સાથે ચર્ચા કરી અને ટૂંક સમયમાં જ Gujarat police દ્વારા તેમને પુનઃસ્થાપન અને પોતે એક મોભાભેર જીવન જીવી શકે એના માટે એમના રોજગારની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
આ બનાવમાં એક બીજી હકીકત પણ પોલીસના ધ્યાને આવી હતી કે જે મહિલા હતી જેની જોડે આ અમાનવીય વ્યવહાર થયો હતો તે મહિલાનો પિયર પક્ષ હતો તે કમજોર હતો, જેના લીધે આ સાસરી પક્ષ દ્વારા આવા કૃત્ય કરવામાં આવ્યો હતો. પરંતુ પોલીસે એક સંદેશો ખાસ કરીને જે આવા કૃત્ય કરનાર લોકો છે તેમાં શીખ મળે અને મહિલાઓ માનભેર જીવી શકે, મહિલાઓનો આત્મવિશ્વાસ વધે તે માટે પોલીસે એક મેસેજ અહીંયાથી અમારા મીડિયાના માધ્યમથી જાહેર કર્યો છે, તેને પણ સાંભળી લઈએ.
પરંતુ આ કેસમાં મહિલા સાથે ચર્ચા કરવા દરમિયાન ધ્યાન પર આવ્યું કે આરોપીઓ એમને વારંવાર કહેતા હતા કે તારું પિયર કમજોર છે અથવા તારો ભાઈ કાંઈ નથી કરતો, શું કરી લેવાના હતા વગેરે રીતે ડરાવતા હતા.
તો તમામ બહેનોને Gujarat પોલીસ વતી આશ્વાસન આપવા માંગુ છું કે ગુજરાતમાં વસતી તમામ બહેન દીકરીઓ માટે એમનું પિયર એ Gujarat પોલીસ છે, દાહોદ પોલીસ છે, કોઈથી ડરવાની જરૂર નથી. ખુલી અને સામે આવો, નાનામાં નાના અત્યાચાર માટે પોલીસને તાત્કાલિક રજૂઆત કરો, જેથી આગળ મોટી બનતી ઘટના અટકાવી શકાય.
તો દર્શકો, આપણે દાહોદ એસપીને પણ સાંભળી લીધા. આ મહિલા જોડે દુર્વ્યવહાર કરનારા લોકો જેલ ભેગા થઈ ગયા છે, હાલ રિમાન્ડ હેઠળ છે અને આવનારા સમયમાં જેલ કસ્ટડીમાં પણ જતા રહેશે. પોલીસે આ ગુનામાં ગંભીરતા રાખી અને પીડિત મહિલા હતી તેને ત્વરિત ન્યાય મળે તે માટે ગણતરીના દિવસોમાં આ ઉપરોક્ત જે ગુનેગારો હતા તેમને જેલ ભેગા કર્યા છે. એટલું જ નહીં, તે મહિલાના પુનઃસ્થાપન અને તેના આવનારા ભવિષ્યની ચિંતા પણ પોલીસે કરી છે. સાથે સાથે આવી કોઈ મહિલા જોડે ફરી આવી કોઈ ઘટના ન બને તે માટે પોલીસ તેમનો પિયર પક્ષ છે, પોલીસ તેમનો પરિવાર છે, તેનો સંદેશો પણ દાહોદ પોલીસે પહોંચાડ્યો છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.